દેખાઈ દો. અત્યારે અંધારી ગયું, અંધારું થઈ ગયું છે આપણે. જો કેમ પણ વાતાવરણનો ફેરફાર થઈ ગયો છે. આ વીજળી અત્યારે થાય ને આમ જો તમે આમ જો કેવું લાગે, ઓહો, જોરદારનો નજારો આવી ગયા ની વાઈસ આવવા માંડી. કેમ વાઈસ આવે પહેલી વરસાદ પડે એટલે કેમ પણ રોહિત અત્યારે વરસાદ આવવાનો છે. તો લેવા અને આનંદ કરવા બધા જો અહીંયા અત્યારે ઊભા છે અહીંયા. ફોન કરે
તો કંચી વેફર એટલી ઉડી ગઈ.
તકોમાં ખોટો ને.
છોકરાને આપી દીધા પાંચ પાંચ છોકરાને આપે ને બધા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાને? બધા મજામાં થશો? હું મજામાં છું, તમે મજામાં જ લાગો છો અને રહેશો તે બધા મજામાં કે. તો આપણે બ્લોગ શરૂઆત કરવા પહેલા તમને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારા નવા બ્લોગમાં તમારું બધાનું. દોસ્તો, જો આપણે ત્યાં થઈ ગયા છે તૈયાર ને મોટો રોડાઈ ગયું, વાગી ગયા છે અત્યારે હાલ હાથ વાગો આવી ગયા છે. તો ચાલો પછી જઈએ ધીમે ધીમે કારખાના. અને અહીંયા આપણે અહીંયા બા તો દીદીને રમાડે છે.
હાલો દોસ્તો, જય માતાજી, જય હિન્દ.
તો જો એમ બા, મારા બા અત્યારે રમાડે છે સાક્ષીને અહીંયા.
સાક્ષીને રમાડીએ તારમાં ગઢા માણાને શું કામ હોય?
હમ
આ બાળકો રમાડીએ ને વાહ વાહ.
વાહ વાહ.
હવે આપણે તો ખાઈ પી ઉતર્યા, છોકરા રમાડવાના હોય, કાંઈ ઉપાધિ કરવાની ન હોય, બહુ ચિંતા નહીં કરવાની, એ હંધુ થયા રાખે જે થાય એ.
હમ તો જો અહીંયા તે સાક્ષી રોવે છે, તો એ ભલે રોવે છે, દાદી સાથે રમે છે એટલે રોવે છે, થોડીક ઊંઘમાં છે, થોડીક આમ જાગી ગયું, જાગી ઊંઘ બે કાશી ઊંઘ હોય એટલે રોવે છે. તો ચાલો આપણે અત્યારે હવે હેલો ગાય, જો આપણે આવી ગયા છીએ ઘનશ્યામના કારખાને અત્યારે. હવે તેની હાટું લાવ્યા હતા આપણે ફેફસી, એટલી બધી ફેફસી લાવ્યા હતા આપણે. હાલો તો ફેફસી એમાંથી લાવી, મારી ફેફસી છે ઉપલી કાઢ. આપણી હાટું લાવ્યા, આ આપણી ફેફસી છે, આ એની ફેફસી છે. દસ ચીકુન લાવ્યો અને દસ લચ્છી લાવ્યો છું ફેફસી. ઓકે, તો આપણે ઘરે ફેફસી ખાવાની છે. જોરદારની ફેફસી છે આપણી ચીકુ, જોરદારની હા ફેફસી. જો કેમ પણ એક વખત ખાવ તો તમે મઠ્ઠી ના પડે એવી ફેફસી આવે. તો આને એક વખત ખવડાવી છે એ કે લેતા આવજે એમ કીધું થાને. જો કેમ પણ કેમ આવે તો પછી લચ્છી લચ્છીને આવે ફેફસી.
સારી ફેક્ટરી આવે.
હેલો દોસ્તો, તો આપણે અમે જાવી છે અત્યારે કારખાને ને અહીં આપણે વરસાદ તમને જો દેખાઈ દો. અત્યારે અંધારી ગયું, અંધારું થઈ ગયું છે આપણે. જો કેમ પણ વાતાવરણનો ફેરફાર થઈ ગયો છે દોસ્તો. જો અત્યારે કાળું કાળું બિલાડા જેવું થઈ ગયું છે અહીંયા ઘાયા ઘા. જો અને જો અહીંયા વરસાદ આવી એવું છે એટલે તો અહીં ઘાયા ઘા બધું વસ્તુ લેવા માંડ્યા છે. તો તલ છે આપણે, તો ઘાયા ઘા ફેરફાર કરવો પડે, નકર બાકી તો પલ્લી ગયા હોય તો ક્યાં જવું? એટલે ઘાયા બધું છે ને વાડે લાગે છે ને બધું લેવા માંડ્યા છે, પલ્લે નહીં રે એવું એ હાટું બધું નીણ બીણું જે હોય એ બધું ઢાંકી દે એટલે પલ્લે ને એ હાટું તો ખાઈ શકે, બાકી તો ખાઈ ન ખોટી બોકે. આ બધા ઢગલા પીડા છે આ તલના, બધા ઢગલા વીણી લે છે ઘાયા ઘા. અને અત્યારે તો થઈ ગયું છે અંધારું જોરદારનું. આ વીજળી અત્યારે થાય ને આમ જો તમે આમ જો કેવું લાગે, ઓહો, જોરદારનો નજારો આવી ગયો છે, એક નંબર. કેમ પણ જો ને એમાં ત્યાં આજે નંબર પાણી છોડ્યું છે. આપણે કાલે જવું છું નાવા, પણ આવો આવું અંધારું થઈ ગયું, ચોમાસું નહીં, ચોમાસાનું વાતાવરણ થઈ ગયું એટલે જવાય નહીં બહુ, તો મજા બગડી જાય. તો અત્યારે પાણી બધું નાહી જવા, નંબરનું પાણી છે, છોકરા નહીં પણ તો અત્યારે હરખું કરે છે બધું. જોવા બધું અહીંયા ને નંબરનું પાણી આવે છે, એટલે આપણે કઈ બહુ આવ્યું નથી, આવશે વાર લાગશે પાણી આવતા. તે ગાય ગા નક્કી નહીં બહુ આવે તો તો લાગે છે પૈસા સામે બધું. ને હવે તો હવે દાડિયા છે, દાડિયા પછી નસવાડી આવું લાગે. હવે એને કહી દો થાય છે કેમ આવું વાતાવરણ થયું એટલે શેઠ પર પૈસા માંગુ, ઉપાડ લાવો એટલે શેઠ પૈસા આપે.
ગામ સારું કહેવાય, પાણી જ આવે આપડા.
પાણી જ આવે આપણે ગામ. જો અત્યારે વાતાવરણ કેવું થઈ ગયું, તો કારખાને આવી ગયા છીએ આપણે અત્યારે ને અત્યારે કાળો કાળું મસ્ત થઈ ગયું છે. જો તે હવે તે હવે શેઠને જવાનું છે વાડિયા, પલ્લી થઈ એમ છે. શેઠને ખબર નહોતી વરસાદ આવ્યો તો ગાય ગાય શેઠ ભાગ્યા છે, એટલે ગાય ગાય પોગી જાય કે પેલા છતાં નકર તો ખબર નહીં. જો ગાય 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 ભાગ્યા શેઠ, તો ગાય ગાય જાય કાંઈક પલ્લી જાય છે એવું છે ને, એટલે તો હવે જી આવશે ગાય ગા. અને આ વરસાદનું વાતાવરણ જો આપણું શેઠનું વાતાવરણ છે, વરસાદનું વાતાવરણ.
હા, એ તો અહીંયા પર
દોસ્તો, અત્યારે પવન ઉડ્યો છે, જોરદારનો પવન હતો ઉડ્યો. જો કેમ જો બધું હલવા માંડ્યું, પવન ઉડ્યો જોરદારનો, એટલે વરસાદની વાઈસ આવવા માંડી. કેમ વાઈસ આવે પહેલી વરસાદ પડે એટલે ઠંડો ઠંડો પવન ઉડ્યો છે ને જોરદાર વાતાવરણ થઈ ગયું, વરસાદ આવે જોરદાર. ને આમથી જો અમારા રોહિતભાઈ આવે છે અત્યારે, જો હાય હાય કરતા, જો કેમ જો કેમ પણ રોહિત અત્યારે વરસાદ આવવાનું છે. સુરનગરમાં વરસાદ પૂરો એમ કે છે, બાટલા ખાલી લઈને પાણી નથી ત્યાં.
પાણી પીવાનું પૂરું થઈ ગયું છે. આ ઉપરવાળાની મહેર હોય તો આજે વરસાદ આવવો હોય તો આવી જાય હંડ્રેડ પર્સન્ટ.
બાકી તમે તો આવી ગયું છે પાણી, પાણી આવી ગયું છે અત્યારે.
હા, પાણી આવી ગયું.
પવન કેવો ઉડે જોરદાર આમ જો, ઓહો કેમ પણ જોરદાર, ઓહો. વરસાદ અહીં પોગો આવી ગયો છે, એટલે વરસાદનું નક્કી નહીં બહુ આવે આવે એવું લાગે. વરસાદ ત્યાં ફોન ઉડે એટલે આવશે ને એવું લાગે વરસાદ. તો દોસ્તો અત્યારે બધા જો અહીંયા આપણે કારખાને બહાર બી આવ્યા છે બધા મોસમનો આનંદ અનુભવ લેવા અને આનંદ કરવા બધા જો અહીંયા અત્યારે ઊભા છે અહીંયા મોસમનો આનંદ લેવા બધા. કેમ પણ મોસમ કેમ પાલટી થઈ ગઈ, બદલાઈ ગઈ,
બહુ મસ્તીનું વાતાવરણ છે ભાઈ.
તો બધા જોવા ઊભા રહી ગયા છે આપણે.
કૂતરી
તો જો અહીંયા અમારા છે શું છે ભૂરો ભૂરી છે, ભૂરી ભૂરી ભરવા. વાતાવરણ પલટી થઈ તે બધા જોવા આવ્યા છે આપણે અહીંયા. વાતાવરણ અત્યારે તો ઓછું થઈ ગયું છે વાતાવરણ, અને ગજબનું હતું આગળ પેલા તો જોયું હતું એમ કે ઓહો. પહેલા દોસ્તો અત્યારે આપણે લાઈટ વહી ગઈ છે કારખાનામાં, કારખાનામાં જુઓ તો બધા જો આમના ઊભા છે, મેનેજર બધા બેઠા, આ જીતુ બધા બેઠા, અને આ બાબલો થઈ ગયો કાલ વાર કપાયો છે. અને એક બાબલા અહીંયા છે આપણે, જો બાબલો થઈ ગયેલા.
લે, બાબલો થઈ ગયા તો કે હું બાબલો જ છું ને મારા
તો બાબલો છે ને વાર કપાયો હતો ખબર ને કાલ એમાં સોરી વર્ષ એમ કે ખોટું બોલે.
ચોવીસ વર્ષ છે અમારા.
જો દોસ્તો, અત્યારે વરસાદ આવવા માંડ્યો છે, ધીમે ધીમે છાંટા પડવા માંડ્યા છે. જો તમે જો પલ્લી ગયો આપણે ગાડીમાં છાંટા આવ્યા, છાંટા પડવા માંડ્યા છે ધીમે ધીમે, એટલે વરસાદ ફાસ આવવા મળશે. ચાલો દોસ્તો, જો આપણે અત્યારે આવી ગયા છે, નર્મદાનું પાણી આવે છે પાસે, તમે જોઈ શકો છો. ને અત્યારે થોડા થોડા બધા નાહી છે અને આપણે ગાડી ધોવાની છે અહીંયા આપણી ગાડી. અત્યારે પાણી મસ્ત આવે છે, જે નાવું એવી આવી ગયો પાણી, નર્મદાનું પાણી મીઠું મીઠું પાણી આવે. અને ભાઈ જો આપણે બપોરે નાવા આવ્યો હતો, અત્યારે ત્રણ વાગી ગયા છે. મજા આવી ગઈ નાવાની?
બહુ મજા આવી ગઈ હો ભાઈ, બહુ ઠંડુ અને એકદમ ફ્રેશ પાણી છે, તમને આમાં નાહવાની મજા જ આવે એવું કરે.
અને જો અહીંયા લગન પણ આ બધું ભરેલું છે, આમ બહુ વેણ બહુ મોટી છે, તે આખી વેણ ભરીને પછી બંધ થશે પાણી, કારણ કે બંધ નહીં થાય. ના તો અહીં તો બધા આવી ગયા છે ગાડી ધોવા આપણે. ના ધોવાઈ ગઈ આપણી ગાડી. ચલો કંઈક અહીં ફોટા શૂટિંગ હાલે, થોડુંક ફોટા શૂટિંગ કરી લે બધા. હેલો દોસ્તો, જો આપણે અત્યારે જઈએ છીએ ગામમાં ને આજનું વાતાવરણ જોરદાર હતું. તમે જોયો તો વરસાદ કેટલો પડવાનો પણ આવ્યો નહીં, પણ બીજા ગામમાં પડ્યો સોનસરા બોનસરા બાજુ. અત્યારે વરસાદ નહીં થાય. અત્યારે વાતાવરણ જો કેમ પણ વાહ જોરદારનું વાતાવરણ છે ને, કેમ આવું કે જોયું નહીં હોય, નેશનલ કહેવાય આવું. લ્યો ના એ તો બેઠા બેઠા નાસ્તો કરે છે બે ત્રણ જણા, કાંઈ કે પગી દેવી આપણે. દોસ્તો, જો આપણે અત્યારે નાળે બેઠા, નાળે બેસતા બધા નાસ્તો કરે છે. આપણે જો અહીં જીતુભાઈ નાસ્તો કરે છે અને જો અહીંયા પપ્પુ નાસ્તો, મયુર નાસ્તો, બધા નાસ્તો કરે છે.
એક એક ખાકો કરા. પછી મોઢું પાછું જ ન વળેલા ખાવા બધા નાસ્તો, પપ્પુ નાસ્તો, મયુર નાસ્તો, નાસ્તો કરે છે એમ ને.
હા, બધા નાસ્તો જ કરે છે, પપ્પુ જ નાસ્તો કરે છે.
હું નાસ્તો એમ કરતો, હું ખાવા બેઠો.
હું ખાવો છું
હા બરાબર.
સો રૂપિયા નું ખાઈ ગયા, નાસ્તો કે
કેટલા ખાઈ ગયા?
સો રૂપિયા
સો રૂપિયા.
કઈ લાગતું નથી હોય પણ જો
હવે કાંઈ કરું નવા થોડા
એક બે બોટલ ના બધા નવા.
જો આ પીળા પીળા દેખાય ને બધા ખાલી હોય પણ લાગે તમને, જુઓ ન લાગે.
હું
કેટલા ગણાવું તમને જુઓ,
બધા ઉડી
બે ત્રણ તો આમ ઉડીને વહી ગયા.
એક બે ત્રણ ચાર પાંચ ને છ અને એક સાત, એક આ આઠ,
વહી ગયા બે ત્રણ
હા, એક
એક આ નવ, નવ જ છે.
ઉડી.
નવ પંચા પિસ્તાલીસ થાય.
હા, વહી ગયા બે ત્રણ ઉડી લા.
એ ઉડી ગયા.
પિસ્તાલીસ પણ ખાઈને પાછા કે ફોન કર્યો
ત્રણ તો ક્રંચી વેફર એટલી ઉડી ગઈ.
ત્રણ વેફર હતી.
ફેંકોમાં ખોલો છો.
છોકરાને આપી દીધા પાંચ પાંચ છોકરાને આપે ને બોલા.
ના
ખોટું બોલવાનું આવે જ ને કા
ના ખોટું બોલતા
નામ હોય દે. આમાં કેટલા રૂપિયા દેવાના પૂછતા હતા દુકાને, કેટલા દેવાના ભાઈ?
ચાલો ભાઈ.
બસો નું પાછી જ નથી આવી, જમા છે અમારે.
હા, એને આ ફોનમાં પૈસા પાછા ખોલતો ફોન લેતો.
કોની નોટ છે?
જો એકો ને એકો ને સાઠ રૂપિયા છે.
આમાં જો બસો માં
જો આ એકો સાઠ નહીં, એ સિત્તેર રૂપિયા છે, સિત્તેર રૂપિયા છે.
ક્યાં કોઈ સિત્તેર રૂપિયા છે. બસો માં સિત્તેર પાછા આવ્યા.
આ પણ બે પચાસ પચાસ નોટું છે. જો જો
એક જ છે,
એક જ છે લાય.
જો બે પચાસની નોટું છે. જો જો દેખાય દેખાય, બે પચાસ પચાસની નોટું છે.
એક જ છે લા, તને દેખાડ બંધ થઈ ગયો.
ખોટું બોલમાં.
પાણી.
હેલો દોસ્તો, તો આપણે ત્યાં તૈયાર થઈ ગયા, નાઈ ડ્રેસ પહેરીને ને અહીંયા તો દીધું ઉપર ચડે ધાબા ઉપર, તો ભટકાટી ભટકાટી. જો જો તો એ એ શું કરશો? હે હા, હાથ લાવો, હાથ લાવો, હાથ લાવો, હાથ લાવો, હાથ બોલો દાદા નહીં પડ્યો. હાલો હવે ઉપર હાલો. હેલો દોસ્તો, તો આપણે અત્યારે ઘરે જમવા બેસી ગયા છીએ. જમવા બેસી એટલે તમને દેખાડો જમવામાં શું છે. આજે છે જમવામાં થેપલા. શેના થેપલા છે? આ દૂધીના થેપલા છે, દૂધીના થેપલા અને સાથે છે આપણું દૂધ. જો પણ થેપલા સાથે ચા સારી લાગે, પણ આપણે ચા નું ઓલું છે એટલે થોડુંક ચા નથી પીવાની. આપણે એની સાથે એની જગ્યાએ આપણે દૂધ પીવાનું છે, ગળ્યું દૂધ, તો મજા આવે. ને સાથે છે મરચું, તળેલું મરચું. જો કેમ પણ. તો હાલો વી આવો બધા થેપલા અને દૂધ ખાવા, તો ખાઈ લેવી. અને અહીંયા મેં દીધું તો ચાલુ કરી દીધું છે થેપલું. કા ચાલુ કરી દીધું ને તે? જો હાય પાડે જો તો અહીં ચાલુ થઈ ગયું છે ખાવાનું. ભૂખ લાગી બહુ તને? નથી લાગી? લાગી છે ભૂખ? લાગી છે, લાગી નથી લાગી? ના પડે કરે આપણે તો આપણું હું જમી લઉં, ભૂખ ઘાય લાગી છે. એક નંબર બન્યા છે તો ખાઈ લ્યું ગાય. હેલો દોસ્તો, તો આપણે અત્યારે બેસી ગયા છે અને ભાગી ગયા છે અગિયાર, સાડા અગિયાર થઈ ગયા છે અને પવન ગજબનું ઉડી ગયો હતો. એટલો પવન ઉડીને વાત પૂછું, લાઇટ વહી ગઈ છે અત્યારે. જો લાઇટ તમને નહીં કે અંધારું છે ઘઉં ને જો અહીંયા બધા હુતાશમાં બહાર નહીં ને એટલે ઘઉં અંધારું થઈ ગયું છે ભયાનક. લાઇટ વહી ગઈ અને અત્યારે એટલું વાવાઝોડું ઉડીને વાત પૂછું, વિડીયો ઉતારવાની વાત ન ગાય ઘરમાં ગળી જવું પડ્યું. મેં તો ગલી જઈ ઘરમાં, નહીં તો પવન ઉડશે ને કાંઈક પત્તા પત્તા પડશે ને તો આવડો આવ્યું પડશે, એટલે ગાય ગા ઘરમાં વહી ગયા હતા આપણે. આ થોડોક પવન અત્યારે ઓછો થઈ ગયો એટલે તો આવ્યો છું બહાર. તો તમને અત્યારે કાંઈ દેખાય નહીં, આમ અંધારું છે એટલે વાંધો નહીં. દિવસે વાત એવું આવશે ને પાછું તો આજ બપોરે આવ્યું થયું, હવે તમને દેખાડશું. જોયો તો છે વિડીયો આગલામાં એટલે તમને ખબર પડી ગઈ છે. તો ચાલો આપણો વિડીયો અહીં જ પૂરો કરી દઈએ. જો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ સાથે સબસ્ક્રાઈબ કરી દેજો.